જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રાજસ્થાનના ફેમસ એવા મઠ ના ભજીયા. તો આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે મગના અને ચણાની દાળના તો ભજીયા ખાધા હશે, પણ આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી આ મઠ ના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ક્રિસ્પી મઠ ના ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે મઠ ના ભજીયા બનાવવા માટે આ રીતના માર્કેટમાં મઠ મળે છે, તો આપણે તે લઈ લીધા છે. તો આપણે ચણાના મગના તો ભજીયા ખાધા છે, પણ તમે એકવાર આ રીતના મઠ ના ભજીયા બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી અને ખાવાની મજા આવી જાય એવા ભજીયા બનીને તૈયાર થાય છે. જો તમારી પાસે મઠની દાળ હોય તો તમે મઠની દાળ પણ લઈ શકો છો અને આ રીતના આખા મઠ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે આ મઠને બેથી ત્રણ પાણી એકદમ સરસ ધોઈ લેવાના છે અને ધોઈ અને તેને આપણે ચારથી પાંચ કલાક માટે એકદમ સરસ આપણે તેને પલાળી લેવાના છે. તો મેં પહેલેથી જ મઠને એકદમ સરસ પલાળી લીધા છે. તો તમે જોઈ શકો છો મઠ આપણે એકદમ સરસ પલાળીને ડબલ થઈ ગયા છે. તો હવે આપણે મઠને એકદમ સરસ આ રીતના મસળવાના છે. આ રીતના મસળવાથી મઠની ઉપરના જે ફોતરા હોય છે તે અલગ થઈ જાય છે. તમે ફોતરા સાથે પણ આ ભજીયા બનાવી શકો છો, પણ આપણે થોડા આ રીતના ઉપરના ફોતરા કાઢી લઈશું તો મઠ ના ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના આપણે મસળશું એટલે તમે જોઈ શકો છો ઉપરના ફોતરા અલગ થઈ રહ્યા છે. આ રીતના તમે ચારથી પાંચ વખત સરસ મસળીને આ રીતના ધોશો એટલે તેના ફોતરા ઉપર આવી જશે. તો આપણે આ રીતના કરીશું એટલે બધા જ ફોતરા ઉપર આવી જશે. તો હવે આપણે એક બીજો બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે આ પાણીને કાઢીશું. આ તમે જોઈ શકો છો આ રીતના ફોતરા ઉપર આવે છે. આ રીતના જે ફોતરા ઉપર આવે તમારે લઈ લેવાના છે. ફરીથી આપણે પાણી એડ કરીશું. તો આપણે આ જ રીતના મસળી મસળીને ચારથી પાંચ વખત મઠને ધોઈ લઈશું અને બધા જ ફોતરાને આપણે અલગ કરી લઈશું. આપણે મઠની ઉપરથી ફોતરા કાઢી લીધા છે. તો આ રીતના આપણે બધા જ ફોતરાને કાઢી લીધા છે અને આ રીતના થોડા ઘણા આપણે ફોતરાને રહેવા દીધા છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે આ મઠને એડ કરીશું. થોડા થોડા નાખીને આપણે મઠને દરદરા પીસવાના છે. તો હવે આપણે મઠને પીસી લઈશું. તો આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. મઠને આપણે પલ્સ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને સરસ પીસી લેવાના છે. તો આપણે મઠને પીસી લઈશું. તો આપણે મઠને પીસી લીધા છે. તો આ રીતના તમારે દરદરું પીસવાનું છે. જે રીતના આપણે વાટીદાળના ઢોકળા બનાવવા માટે ચણાની દાળને પીસીએ છીએ એ રીતના જ આપણે આ પીસવાનું છે. તો આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું.
તમારે પાણીના ઉપયોગ કર્યા વગર જ આ મઠને આ રીતના પીસવાના છે, જરાય પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો તમે પાણીનો ઉપયોગ કરશો તો તમારા ભજીયા સારા નહીં બને, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે જે બીજા વધેલા મઠ છે તે આપણે એડ કરી અને પીસી લઈશું. તો આપણે જે બીજા મઠ હતા તેને પણ સરસ પીસી લીધા છે, તેને પણ આપણે તેની અંદર જ કાઢી લઈશું. તો આપણે બધા જ મઠને એકદમ સરસ પીસી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે મઠની અંદર એક નાની મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના ચોપ કરીને એડ કરીશું. પાંચથી છ મેં લીલા મરચાં લીધા છે, તો આપણે તે એડ કરીશું. થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. આદુ લસણની પેસ્ટ એડ કરીશું. આદુ લસણના લીધે આ ભજીયા ખાવામાં એકદમ સરસ લાગે છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણાનો પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો ઘરની સામગ્રીમાંથી જ આ એકદમ સરસ ભજીયા બનીને તૈયાર થાય છે. તમે આ રીતના એકવાર મઠના ભજીયા બનાવીને ખાશો તો બીજા બધા જ ભજીયા ખાવાનું ભૂલી જશો, એટલા ટેસ્ટી આ મઠના ભજીયા બનીને તૈયાર થાય છે. તમારું બેટર જો પાતળું થઈ ગયું હોય તો તમે તેની અંદર થોડો ચણાનો લોટ પણ એડ કરી શકો છો. મેં અત્યારે જરા પણ પાણીનો ઉપયોગ નથી કર્યો એટલે મારું બેટર એકદમ સરસ છે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે પાંચેક મિનિટ માટે ઢાંકીને આપણે આ જ રીતના રહેવા દઈશું અને પછી આપણે ભજીયા ઉતારી લઈશું. પાંચ મિનિટ પછી આપણે ખીરાને એકવાર ફરી મિક્સ કરી લઈશું. તો આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ખીરું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ગરમાગરમ ભજીયા ઉતારી લઈશું. તો આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે એક ભજીયાને નાખીને ચેક કરીશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને ભજીયા ઉતારીશું. હું અત્યારે ચમચીની મદદથી ભજીયા ઉતારી રહી છું, તમે હાથ વડે પણ ઉતારી શકો છો. તો આપણે બધા જ ભજીયાને તેલની અંદર એડ કરી દીધા છે. થોડીક વાર માટે આપણે ભજીયાને તળવા દઈશું અને પછી જ તેને આપણે પલટાવીશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે આ ભજીયાને તળવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના આપણે કરીશું તો ભજીયા આપણા નીચેની સાઈડમાં સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેને ઉલટ પુલટ કરીશું.
આ ભજીયા તમારે થોડા મીડિયમ જ રાખવાના છે, એટલે છેક અંદર સુધી તળાય અને આપણે કોઈ પણ ઈનો, સોડા કે ખારાનો ઉપયોગ કર્યા વગર જ આપણે આ ભજીયા બનાવ્યા છે. તો આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે. તો ભજીયાને આપણે કાઢી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતના આપણે બીજા ભજીયા તળી લઈશું. આપણે ભજીયાને પલટાવી લઈશું. તો આપણા બીજા પણ ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે આ જ રીતના બધા જ ભજીયા તળીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ક્રિસ્પી મઠના ભજીયા. તો એકદમ ખાવામાં ટેસ્ટી અને કોઈ પણ ઈનો, સોડા કે ખારાનો ઉપયોગ કર્યા વગર આપણે એકદમ સરસ ક્રિસ્પી આ ભજીયા બનાવીને તૈયાર કર્યા છે. ભજીયાને તમે દહીં સાથે, ટામેટો કેચઅપ સાથે કે કે લીંબુવાળી ડુંગળી સાથે ખાશો તો પણ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો તમને એક ભજીયું તોડીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સરસ સોફ્ટ અને ક્રિસ્પી ભજીયું બનીને તૈયાર થયું છે. તો કોઈ પણ ઈનો કે સોડા કે ખારાના ઉપયોગ વગર આપણે એકદમ સરસ આ ભજીયા બનાવીને તૈયાર કર્યા છે. તો તમે ચણાની દાળ અને મગના દાળના તો ભજીયા ખૂબ જ બનાવીને ખાધા હશે, પણ આ રીતના તમે એકવાર મઠના ભજીયા બનાવીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે અને એટલા ટેસ્ટી બને છે કે તમે એકવાર આ મઠના ભજીયા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મઠના ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ મઠના ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.